હેલો મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, નમસ્કાર. કેમ છો બધા? મજામાં ને? હું દર્શના પરમાર મારી ચેનલમાં તમારું સ્વાગત કરું છું. તમે જોઈ રહ્યા છો Rahdarsh education, જેમાં આજે આપણે શું ભણવાના છીએ તમે જોઈ લીધું છે. શું ભણવાના છીએ? ધોરણ 8 પ્રકરણ 2, એક ચલ સુરેખ સમીકરણ, એમાં પણ સ્વાધ્યાય 2.1, એનો દાખલા નંબર 5 અને 6, બરાબર? ચલો જોઈએ. સૌથી પહેલાં આપણને શું કીધું છે એમાં કે સમીકરણનો ઉકેલ મેળવો. તો મેં તમને શું શીખવ્યું છે? એક્સને આ બાજુ લઈ લો તો 2x plus x થઈ જાય. જો ખાસ યાદ રાખજો મિત્રો, કેમ કે આ જે સંખ્યા છે એ જ્યારે આ બાજુ આવે છે તે નિશાની શું થઈ જાય છે? બદલાઈ જાય છે. -1 છે, આ બાજુ આવે તો શું થઈ જાય? +1 થઈ જાય. ચલો 2 અને 1 કેટલા થઈ ગયા? 3x. 14 ને 1 15. એક્સ બરાબર આ કયા સંબંધમાં છે? ગુણાકારમાં. આ બાજુ આવે તો ક્યાં જશે? ભાગાકારમાં આવે. 3 પંચા 15. તો આપણને એક્સ બરાબર શું જવાબ મળી ગયો? અહીં 5 જવાબ મળ્યો. શું મળ્યો? 5. આપણને ઉકેલ તો મળી ગયો, પણ ચકાસણી હજી બાકી છે. આપણને એવું પણ કીધું છે કે તમારો જવાબ ચકાસો. તો ડાબી બાજુ બરાબર 2x minus 1. તો એક્સની જગ્યાએ આપણે સૌથી પહેલાં શું કરીએ? અહીંયા એક્સની જગ્યાએ આપણે 5 મૂકી દઈએ, -1. ચલો 5 દુ 10, -1, 10માંથી 1 જાય, કેટલા વધ્યા? 9. તો જો અહીંયા તો 9 જવાબ આવ્યો છે, પણ અહીં આવે છે કે નહીં એ જોઈ લઈએ. ચલો જમણી બાજુનું સમીકરણ લેવાનું છે. શું છે અહીંયા? 14 માઇનસ એક્સ. ચલો હવે જોવું જોઈએ, એક્સની જગ્યાએ શું મૂકી દઉં? એની કિંમત. 14માંથી 5 જાય, કેટલા વધ્યા? 9. તો કે જો બંને જવાબ કેવા આવી ગયા? સમાન આવી ગયા. કેવા આવી ગયા? સરખા. તો લખીએ ચલો કે અહીં ડાબી બાજુ બરાબર જમણી બાજુ છે, તેથી આપણો આપેલ દાખલો કેવો છે? સાચો છે. કેવો છે? સાચો છે. જો હું અહીં શીખવાડું છું તમને આ સાદુરૂપ ઉકેલ, તો સાવ સરળ રીત શીખવાડું છું, બરાબર? ઓકે, ચલો એની પછી દાખલા નંબર 6 તરફ જઈએ. શું કીધું છે આપણને અહીંયા કે 8x plus 4 બરાબર 3 કૌંસમાં એક્સ માઇનસ 1 પ્લસ 7. જો આવો દાખલો આપણે પહેલો આવ્યો છે કૌંસવાળો, તો કંઈ દેવાની જરૂર નથી, ખાલી આટલું જ કરો. ચલો ત્રણને આપણે પહેલાં એક સાથે ગુણાવીએ, શું જવાબ આવે? ત્રણ એક્સ. પછી એને એક સાથે ગુણાવીએ, શું જવાબ આવે? ત્રણ એકા ત્રણ પ્લસ સાત. આઠ એક્સ પ્લસ ચાર બરાબર ત્રણ એક્સ. આમને આમ રાખો, માઇનસ પ્લસ અલગ અલગ નિશાની શું થાય? હવે તો તમને આવડે જ છે, શું થાય? બાદબાકી. સાતમાંથી ત્રણ જાય, કેટલા વધ્યા? ચાર. કોની નિશાની આવે? જે મોટું પદ હોય એની નિશાની જવાબમાં લાગે છે. હવે તો આપણને ખબર જ છે ને, આપણે શીખી પણ ગયા છીએ મિત્રો. ચાલો, હવે જો સિમ્પલ થઈ ગયું, આપણને બીજા બધા સમીકરણમાં મળે ને એવું આવી ગયું. તો આને આપણે આ બાજુ મોકલી દઈએ તો આઠ એક્સ માઇનસ ત્રણ એક્સ બરાબર ચાર આ બાજુ આવે તો ચારમાંથી ચાર બાદ કરવાના રહેશે, બરાબર? ઓકે, ચલો હવે આપણે શું કરીએ છીએ? તો કે આઠમાંથી ત્રણ જાય, શું વધે? પાંચ વધે, બરાબર? તો પાંચ એક્સ બરાબર ચારમાંથી ચાર જાય ઝીરો. તો એક્સ બરાબર આ ગુણાકારના સંબંધમાં છે, આ બાજુ આવે તો ભાગાકારમાં જાય. તો ઝીરોના છેદમાં કોઈ પણ સંખ્યા, એક્સનો જવાબ શું આવી જાય? ઝીરો આવી જાય. શું આવી જાય? ઝીરો. તો આપણને જો ઉકેલ તો મળી ગયો, પરંતુ એની ચકાસણી હજી બાકી છે. ચલો, આપણે જે મળેલ જવાબ છે એની ચકાસણી કરવાની છે. તો સૌથી પહેલાં આપણે ડાબી બાજુનું લઈ લઈએ સમીકરણ છે એ આઠ એક્સ પ્લસ ચાર. તો એક્સની જગ્યાએ શું મૂકવાનું છે? શૂન્ય પ્લસ ચાર. આઠનો ગુણાકાર ઝીરો સાથે શું થઈ જાય? ઝીરો પ્લસ ચાર. તો અહીંયા જવાબ શું આવ્યો? ચાર આવી ગયો. શું આવી ગયો? ચાર. હવે આ બાજુ આપણે જોઈએ કે જવાબ ચાર આવે છે કે નહીં. તો જમણી બાજુ બરાબર ત્રણ એક્સ માઇનસ વન પ્લસ સાત. તો પહેલાં ત્રણને એક સાથે ગુણાવો, કેટલા થાય? ત્રણ એક્સ, માઇનસ છે તો માઇનસ, ત્રણ એકા ત્રણ પ્લસ સાત, બરાબર? ચલો હવે તો કે સાતમાંથી ત્રણ જાય, કેટલા વધે? ચાર. પણ કેવા ચાર આવશે? પ્લસ ચાર. હવે આમાં આપણે કિંમત મૂકીએ. એક્સની જગ્યાએ ઝીરો, ઝીરોનો ગુણાકાર કોઈ પણ સંખ્યા સાથે શું થઈ જાય મિત્રો? તો કે ઝીરો થઈ જાય, પ્લસ ચાર. તો અહીંયા પણ જવાબ શું આવ્યો? ચાર આવ્યો. તો આપણે લખી શકીએ ને, શું લખીશું? કે ડાબી બાજુ બરાબર જમણી બાજુ હોવાથી આપણે જવાબ કેવો છે? સાચો છે. કેવો છે? આપણો જવાબ સાચો છે, બરાબર? ઓકે મિત્રો, તો આ જે પ્રશ્ન નંબર 5 અને 6 આજે આપણે ભણ્યા, જે અહીં પૂર્ણ થાય છે. જો તમને આમાં કાંઈ પણ ન સમજાણું હોય, કાંઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય મિત્રો, તમે મને કમેન્ટ કરીને જણાવી શકો છો. અને ખાસ જણાવજો મિત્રો કે તમને આ વીડિયો કેવો લાગ્યો છે. અને જો તમે મારી આ ચેનલ પર નવા હોય મિત્રો, તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you very much.